તો નશીલા પદાર્થ વેચાણ કરતા હેરાફેરી કરતા લોકોને ઝડપી પાડવાની ઝુંબેશ શહેર પોલીસે શરૂ કરી છે જેના ભાગરૂપે ગઈકાલે સાંજે ઉધરા પોલીસ ને ઉધરા નવસારી રોડ ઉપર બે ઇસમને એક કપ સિરપની હેરાફેરી કરતા ચૂકી પાડ્યા હોવાની ચોંકાવનારી માહિતી સામે છે સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી નશીલા પદાર્થનું વેચાણ કરતા ઇસમો ઉપર અવારનવાર સુરત શહેર પોલીસ કાર્યવાહી કરતી રહે છે સુરત શહેરમાં કેટલીક મેડિકલ સ્ટોર પર ગેરકાયદેસર રીતે કફ સિરપનું વેચાણ થતું હોય છે તેની શક્યતાને લઈને સખત પગલા ભરવાના આદેશ શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જેના આધારે ગત સાંજે ઉધના પોલીસે મળેલ બાતમી આધારે ઉધના નવસારી મેઇન રોડ ઉપર બે ઇસમ કપ સિરપ લઈને નીકળ્યા છે ઉપરોક્ત બાતમીને આધારે ઉધના પીઆઈ દેસાઈ અને તેમની ટીમે વાહન ચેકિંગ દરમિયાન બાતમીને આધારે બે ઇસમ પાસેથી બસો ચાલીસ નંગ કફ સિરપની બોટલ મળી આવી હતી કફ સિરપનો જથ્થો લઈને જતો સચિન ખત્રી અને ઋષિકેશ બુટેકરનું નામ ખુલ્યું છે જેના આધારે પોલીસે વધુ કાર્યવાહી હાથ છે ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીને ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ વ્યક્તિ સિરપ લઈ અને પસાર થનાર છે અને તે લક્ષ્મીનારાયણ મંદિર છે જે ઉધનામાં બીઆરસી પાસે એની સામેની જાહેર રોડ પરથી આવનાર છે આ બાબતે પોલીસે રેડ કરી હતી એનડીપીએસના જે કાર્યવાહી છે એ મુજબ અને એમાં બસો ચાલીસ બોટલ બસો ચાલીસ બોટલ કોનેક્સ ટી નામની જે સિરપ આવે છે જે ગેરકાયદેસર રીતના એણે પોતાના પોઝિશનમાં રાખી હતી એમાં એ લોકોને ધરપકડ કરી છે આમાં અત્યારે જે પોલીસના હાથમાં આવ્યા છે એ બે આરોપીઓ છે જેમાં એકનું નામ સચિન ખત્રી અને એક ઋષિકેશ મોટેકર કરીને છે હજી એક વ્યક્તિ છે કે જેણે મહારાષ્ટ્ર ધૂળે ધૂળેમાંથી એણે એને અગાઉ આપેલું હતું એ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને છે અમે કન્ફર્મ કરીએ છીએ કે એ ખરેખર એને માલ ક્યાંથી આ વસ્તુ લઈને આવ્યો હતો મુદ્દા માલ આ ઉપરાંત આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ આ જે ખત્રી છે સચિન ખત્રી એ અગાઉ પણ આ પ્રકારના ગુનામાં મહારાષ્ટ્રમાં પકડાયેલો હતો પોલીસે આ તમામ વિગતો કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો નોંધ્યો છે અને હાલની તપાસ ચાલુ છે આ જે સિરપ છે એ નશા માટે ઉપયોગ કરવામાં આવનાર હતો એ વ્યક્તિ આ સિરપને પોઝિશનમાં રાખવા માટે કોઈપણ જાતનું લાયસન્સ ધરાવતો ન હતો કે કોઈપણ જાતની પરવાનગી એની પાસે ન હતી પરંતુ અગાઉ પણ એ આ જ પ્રકારના ગુનામાં નોંધાયે સંડોવાયેલો હતો અને આ પ્રકારે જ જે લોકો નશો કરે છે એ લોકોને આ પ્રકારની સિરપ વેચી અને આર્થિક ઉપાર્જન કરવાનું એનું આયોજન હતું એ પ્રકારની અમને માહિતી છે અમે બધી રીતના ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ આ જે અત્યારે જે બોટલ પકડાય છે એ બસો ચાલીસ બોટલ કુલ છત્રીસ હજારની રકમની ટોટલ છે અને કુલ મુદ્દામાલ અમે એકસો અને છ્યાસી હજારની આસપાસનો ટોટલ મુદ્દામાલ છે જેમાં બાઇક પણ છે એના પાસે રોકડ એમાઉન્ટ પણ છે અને મોબાઈલ પણ છે અને આ સિરપ એ ડાયરેક્ટ જે નશો કરવાવાળા લોકો હતા એને વેચવાનું અને કેટલામાં વેચવાનું હતું એ એ અમે ઇન્કવાયરી કરી રહ્યા છીએ સર હોય છે જે છે આ બાબત અમે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને જે એફએસએલ છે એને કન્ફર્મ કરી રહ્યા છીએ કે એ લોકો આ બાબતે અમને જે એમની મેડિકલ જે ગાઈડલાઇન્સ હોય છે એ મુજબની અમને માહિતી આપે જેથી અમે આ બાબતે પણ કાયદેસરની કાર્યવાહી કરી શકીએ